નમસ્કાર મિત્રો, નવરાત્રિનો પર્વ નજીક બિલકુલ આવી રહ્યો છે ત્યારે તમને બે પાંચ વાતથી વાકેફ કરવાના છે. અને માતાજીને રાજી કરવા માટે વર્ષના અંતે દિવાળી નજીક નવરાત્રિનો તહેવાર આવે ત્યારે કોઈ ભક્તો જ્યોત અખંડ બાળતા હોય છે, 9 દિવસના ઉપવાસ કરતા હોય છે, માતાજીને રાજી કરવા માટે વિધ વિધ પ્રયત્ન કરતા હોય. માતાજીને પણ બે હાથ જોડીને વિનંતી સાથે સાષ્ટાંગ પ્રણામ સાથે કે હે માતાજી, અમારી ઉપર રાજી રહેજો, અમે તમારા ભક્તો તમને રાજી કરવા માટે વિધ વિધ પ્રયત્ન કરીએ છીએ. તો પાંચ વાત એવી છે કે એક તો પહેલી વાત એવી છે કે શેરી ગરબાને પ્રાધાન્ય વધુમાં વધુ મળે એના માટે વિડીયોને ખૂબ શેર કરી દેજો દરેક લોકો સુધી કે આપણી શેરી, મોહલ્લા, એપાર્ટમેન્ટની જગ્યાઓ જે કાંઈ કમ્પાઉન્ડ છે એની અંદર જે ગરબા થાય છે એને વધુમાં વધુ પ્રાધાન્ય મળે. જ્યાં આપણા જ વડીલો, આપણા ઘરના બધા સભ્યો અથવા આડોશ પાડોશના લોકો ત્યાં નવરાત્રિ કરતા હોય છે, એની નજર સમક્ષ આપણે રહીએ અને ખૂબ શેરી ગરબાને પ્રાધાન્ય મળે એવી બધાને વિનંતી. શેરી ગરબાની અંદર પણ ફિલ્મી ગીતો ન વાગે એવી આયોજકોને વિનંતી એક ભાઈ તરીકે. અને માતાઓ બહેનો ઢંગથી કપડાં પહેરે એવી સણિયા સોળી કે એવું આપણું અંગ કોઈ દેખાય નહીં અને કોઈ હવસખોરો કે એવા લોકોની કુદ્રષ્ટિ આપણી ઉપર પડે અને પછી આપણે પારાવાર પસ્તાવો થાય એવું ન થાય એના માટે પણ બહેનો દીકરીઓને પણ એક ભાઈ દીકરા તરીકે વિનંતી છે. ત્યાર પછી આપણી કેપેસિટી મુજબ ભાડે વસ્તુ જે કાંઈ લાવીએ છીએ પહેરવા માટેની, એ આપણા ઘરની પરિસ્થિતિ જોઈને પછી ભાડે લાવવું અને એ પ્રમાણે વર્તાવ કરવો, વડીલોની આજ્ઞામાં રહેવું, ઘરના સભ્યોની. ખાનપાનમાં ખાસ ધ્યાન રાખવું કે જેથી કરીને નવરાત્રિના અંતે પાછું હોસ્પિટલાઇઝ ન થવું પડે એના માટે આરોગ્ય માટે પણ ખાસ તકેદારી રાખવી અને ખાનપાનમાં રાત્રિના સમયે ખૂબ ખટકો રાખવો. ત્યાર પછી મધરાત સુધી કે મોડે સુધી જાગી અને વ્યસન કરી અને જે લોકો જોવાવાળા છે કે ભાઈ વડીલો બેઠા હોય, જોતા હોય, એ વ્યસન કરીને જ્યાં ત્યાં પાન માવાની પિચકારીઓ મારે અને પછી સવારમાં વહેલા ઉઠીને જે લોકોના ઘર આગળ બેઠવાના હોય એ લોકોને સાફસૂફ કરવું પડે છે. એટલે એના માટે પણ ખાસ વ્યસન ન કરો એવી મારી વિનંતી છે. વ્યસન બિલકુલ ન જ કરવું જોઈએ, પણ રાત્રિના સમયે કોઈના ઘર આગળ કાગળિયા નાખવા કે ગુટખાની તમાકુની પડીઓ થૂકવું કે માવા કાઢવા એવું પણ ન કરો એવી બધાને વિનંતી સાથે માતાઓ બહેનોને ખાસ મારી વિનંતી છે કે તમે જગદંબાનું જ રૂપ છો, એટલે ગરબા એવી રીતે ખેલો કે તમે ખાસ લોકોની કોઈની કુદ્રષ્ટિ ન પડે, એવા કોઈ આપણા અંગ પ્રદર્શન ન થાય એના માટે ખાસ એવા કપડાં ઢંગથી પહેરવા એવી એક ભાઈ દીકરા તરીકે તમને મારી વિનંતી બે હાથ જોડીને છે. આ સંદેશાને દરેક મારી બહેનો દીકરીઓ સુધી, ભાઈઓ સુધી પહોંચાડજો. આ ગરબાના આયોજક હોય શેરીના કે કોઈ વડીલો, એને પણ ખાસ વિનંતી કે એવા કોઈ ગીત ન વાગે ચુમ્મા ચુમ્મા દેના, કે જેથી કરીને આપણું મન વિચલિત થાય, ભક્તિ માર્ગમાંથી આપણે પડી જાય, તો એવા ઢંગ ધડા વગરના ગીતો પણ ન વાગે અને ગરબા માતાજીના જ વાગે ને એની ઉપર આપણે રાસ ગરબા લઈએ અને માતાજીને રાજી કરવાના વધુમાં વધુ પ્રયત્ન થાય એવી મારી દરેક લોકોને વિનંતી છે. અને વધુમાં તો દરેક લોકો સુધી આ સંદેશ પહોંચાડજો કે મારો મુખ્ય કહેવાનો હેતુ એવો છે કે શેરી ગરબાને વધારે પ્રાધાન્ય મળે, એટલે આપણે દરેક લોકોની સમક્ષ અને સાથે મળી અને માતાજીને રાજી કરવાના પ્રયત્નો કરીએ. ધન્યવાદ.